રેડી છો? ચાલો, તો આપણી તાળી છે ને જે ત્રણ ત્રણ એ પાડવાની છે. ચાલો, એક, સરસ. ચાલો, કમળ કરો બધા. વાહ ભાઈ વાહ. ચાલો, પતંગિયું બનો. વાહ ભાઈ વાહ, પતંગિયા તો બહુ આવી ગયા હો ભાઈ. સ્કૂલમાં તો ફૂલડાય આવી ગયા છે ને પતંગિયા આવી ગયા છે. સરસ. ચાલો ચાલો, વાર્તા સાંભળવી છે બધાને? એટલે બધા ડાયા ડમરા થઈને બેસી ગયા છે એમને? હે? ચાલો, તો આજે છે ને આપણે વાંદરાની ને મગરની વાર્તા કહેવાની છે. આયુષભાઈ, આપણે શેની વાર્તા કહેવાની છે? મગરની. અને બરાબર સાંભળવાની ને પછી વાર્તા શું કરવાનું? ઘરે જઈને કહેવાની. એટલે પછી આપણને અહીંયા ઊભા થઈને સંમેલનમાં વાર્તા કહેતા આવડે. તો ભાઈ, એક સરસ મજાની સરદારભાઈ એક નદી હતી. શું હતું? અને નદીને કાંઠે એક મોટું જબરભાઈ હો, મોટું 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 જાંબુડાનું ઝાડ કાનાભાઈ. અને આ જાંબુડાનું ઝાડ હતું ને, એ ઝાડ ઉપર એક વાંદરાભાઈ રહેતા હતા. ચાલો, રહેતા હતા. દરરોજ વાંદરાભાઈ છે ને જાંબુડાના ઝાડ ઉપર, તો જાંબુને કયા ફળ આવે? જાંબુડાને શું આવે? જાંબુડા આવે ને. તો વાંદરાભાઈ તો ભાઈ દરરોજ મીઠા મીઠા જાંબુ ખાય અને મજા કરતા હતા. જ્યાં નદી હતી ને ભાઈ, એ એના ઊંડા પાણીની અંદર એક મોટો જબર મગર રહેતો હતો હો ભાઈ. અને આ મગર હતો ને એ ભાઈ તરતો તરતો દરરોજ આ જાંબુડાના ઝાડ પાસે આવે. અને મગરને ને વાંદરાને તો થઈ ગઈ ભાઈ, અરે વાહ, દોસ્તી થઈ ગઈ. શું થઈ ગયું? ભાઈબંધી થઈ ગઈ. તમારા ભાઈબંધ હોય કે નહીં? એ મગર અને વાંદરો પણ શું થઈ ગયા? ભાઈબંધ થઈ ગયા, મિત્ર થઈ ગયા. તો જેની બેન, વાંદરાભાઈ તો છે ને રોજ મગરભાઈને પાકા પાકા જાંબુ ખવડાવે અને મગરભાઈ તો રોજ પાકા પાકા જાંબુ ખાય. મગરભાઈ તો ભાઈ એક દિવસ થોડાક જાંબુ છે ને પોતાની ઘરવાળી મગરીબાઈ માટે સરદારભાઈ લઈ ગયા હો.
જાંબુડા લઈ ગયા એ તો ભાઈ, જાંબુડા લઈ ગયા ને એટલે મગરીબાઈને તો ભાઈ જાંબુડા બહુ મીઠા લાગ્યા, એને તો બહુ ભાવ્યા. તો મગરીબાઈએ તો મગરભાઈને શું કીધું કે અરે આવા મીઠા જાંબુ તમે ક્યાંથી લાવ્યા? તો કે મારો એક ભાઈબંધ વાંદરો છે ને, એણે મને આ જાંબુ આપ્યા, હું તો રોજ આવા જાંબુ ખાઉં છું. તો ઓલા મગરીબાઈ હતા ને એનું તો મન ફર્યું. મગરીબાઈએ કીધું કે અરે જો આ વાંદરાભાઈ આવા મીઠા મીઠા જાંબુડા ખાઈશ ને, હે, તો એ વાંદરાભાઈનું કાળજું કેટલું મીઠું હશે. કાળજું એટલે કોઈને ખબર છે શું? હે હે કાળજું એટલે આપણું હૃદય. હૃદય ક્યાં હોય? અંદર હોય, અહીંયા. હે, ઘણા કે ને કલેજું કાઢીને આપી દો ભાઈબંધને હો. હે, તો કલેજું કાળજું ફાટી ગયું એમ નથી કહેતા? તો કાળજું એટલે કે હૃદય આપણું. તો મગરબાઈને તો શું ખાવાનું મન થયું? વાંદરાભાઈનું કાળજું ખાવાનું મન થયું ભાઈ. એટલે ભાઈ મગરભાઈને કીધું ને તો મગરભાઈએ તો ના પાડી હો. એ કે ભાઈ વાંદરાભાઈ તો છે ને મારા ભાઈબંધ છે, મારા ભાઈબંધની સાથે આવો દગો કરાય નહીં. પણ મગરીબાઈએ તો ભાઈ જીદ કરી હો. એ કે ગમે એમ કરો, હા ન કર ના, જો તમે વાંદરાભાઈનું કાળજું નહીં લઈ આવી દ્યો દેવભાઈ તો હું જીવ દઈ દઈશ, મરી જઈશ. શું કરીશ? એટલે ભાઈ ના છૂટકે મગરભાઈને મગરીબાઈની વાત માનવી પડી. મગરભાઈ કે કાંઈ વાંધો નહીં. મગર તો ભાઈ વાંદરાભાઈનું કાળજું લાવવા માટે તૈયાર થયો. તે દિવસે તો ભાઈ બીજા દિવસે મગરભાઈ આવે ને જાંબુ ખાવા માટે જાંબુના ઝાડ આગળ, તો જાંબુના ઝાડ પાસે નીચે આવ્યા અને વાંદરાભાઈ તો એને ભાઈ મીઠા મીઠા સરસ મજાના જાંબુ ખવડાવ્યા. એટલે મગરભાઈ બોલ્યા એ કે એ વાંદરાભાઈ, આ તમારી મગરી ભાભી છે ને, એણે તમને મારા ઘરે જમવા માટે બોલાવ્યા છે. શું કીધું? તમને જમવાનું આમંત્રણ આપ્યું છે ભાઈ. તો ભાઈ વાંદરાભાઈને તો જમવાના જમવાનું નામ પડ્યું એટલે મોઢામાં પાણી આવી ગયું અને વાંદરાભાઈ તો મગરભાઈની સાથે જવા માટે તૈયાર થઈ ગયા ભાઈ. અને મગરભાઈએ તો વાંદરાભાઈને એની પીઠ ઉપર બેસાડી દીધા. એ કે આવી જાઓ તમે મારી પીઠ ઉપર બેસી જાઓ અને મારા મહેમાન થાવ. હૂપ કરતા ને વાંદરાભાઈ તો જાંબુડાના ઝાડ ઉપરથી આવ્યા ક્યાં?
નીચે આવ્યા અને મગરભાઈની પીઠ ઉપર બેસી ગયા. વાંદરાભાઈને તો એમ થયું કે વાહ, મારો ભાઈબંધ મગર કેટલો બધો એને પ્રેમ છે, કેટલું બધું મને આમ ભાર દઈને કહે છે કે તમારે મારા ઘરે આવવાનું જ છે, આવવાનું જ છે, એટલે મારે તો જાવું જ પડશે. એટલે મગરભાઈનો પ્રેમ જોઈને વાંદરાભાઈ કે ના કેમ પડાય ભાઈ. એટલે વાંદરાભાઈ તો એની સાથે જવા માટે તૈયાર થઈ ગયા, એની પીઠ ઉપર બેસી ગયા. અને ભાઈ મગર તો sir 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 કરતો ને મીંડ્યો પાણીમાં તરવા માંડ્યો, સરકવા માંડ્યો. અને બંને ભાઈબંધો વાતો કરતા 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 અડધે રસ્તે પહોંચી ગયા હો ભાઈ. ચારે બાજુ બધે પાણી પાણી. અને મગરભાઈ હતા ને એ બિચારા ભોળા હતા, એટલે મગરભાઈએ તો ભાઈ વાંદરાભાઈને વાત કરી દીધી. રસ્તામાં વચ્ચે હજી પહોંચ્યા હતા ને ત્યાં જ વાત કરી દીધી હો કે મગરભાઈ, અરે વાંદરાભાઈ, આ છે ને આ મારે ઘરે તમને મહેમાન કરીને લઈ જાઉં છું ને, હે, પણ એવી કાંઈ વાત છે નહીં, પણ ખરેખર તો મારી મગરી છે ને, મારી મગરીબાઈ, એને તમારું કાળજું ખાવું છે. જ્યાં ભાઈ વાંદરાભાઈ આમ સાંભળ્યું ને ત્યાં તો ભાઈ વાંદરાભાઈના હોશ કોશ ઉડી ગયા. વાંદરાભાઈને એમ થયું કે મર્યા, હવે શું કરવું, આ તો અધવચ્ચે પહોંચ્યા. પણ મગરભાઈ તો અરે વાંદરાભાઈ તો પાછા આમ સ્વસ્થ થઈ ગયા હો. અને એને વિચાર કર્યું કે હવે મારે આમાંથી બચવાનું, મારે કંઈક ઉપાય કરવો પડશે, મારે કંઈક રસ્તો કાઢવો પડશે ભાઈ બચવાનો. એટલે વાંદરો તો ભાઈ મગરભાઈને કહેવા માંડ્યો કે અરે મગરભાઈ, તમે ખરા છો હો, તમારે મને પહેલેથી વાત કરવી જોઈએ ને કે મારા ભાભીને મારું કાળજું ખાવું છે. હે, કાળજું તો ભાઈ જાંબુડાનું જે ઝાડ છે ને ન્યા એની ઉપર જ આજ હું મૂકીને આવ્યો છું. આજ મેં ધોયું હતું ને એટલે ન્યા મેં સુકવવા મૂક્યું છે. ચાલો આપણે બે પાછા જઈએ અને ચાલો આપણે કાળજું લઈ આવીએ. તો મગરભાઈ તો બિચારા ભોળા હતા, મગરભાઈ તો વાંદરાભાઈની વાતમાં આવી ગયા અને મગરભાઈ પાછા કિનારા તરફ sir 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 કરતા પાછા વળ્યા, પાછા ફર્યા. કિનારો જેમ જેમ નજીક આવતો ગયો ને એટલે ભાઈ સાવ નજીક પહોંચવા આવ્યા ને જાંબુડાની નજીક, ઝાડ નજીક, ત્યાં તો વાંદરા એક મોટો કૂદકો હુપ કરતો ને માર્યો. કેમ માર્યો?
હૂપ કરતો ભાઈ કૂદકો માર્યો અને ચડી ગયો ક્યાં? જાંબુડાના ઝાડ ઉપર. એણે કીધું, એ મૂરખ મગર, કાળજ કાળજું હોય એ કાંઈ ઝાડ ઉપર મુકાતું હશે? કાળજું તો ક્યાં છે? આ આ મારી અંદર રહ્યું, પણ તું મારો ભાઈબંધ થઈ અને મને દગો દીધો. હવે આ દગાખોર ભાઈબંધ સાથે મારે ભાઈબંધી કરવી નથી, એટલે હવે તું જવા દે. હવે ક્યારે તું મારી પાસે જાંબુ ખાવા આવતો નહીં. મગરભાઈ તે ભાઈ જાંબુ વગરના રહ્યા અને વાંદરાભાઈની ભાઈબંધી પણ ગઈ. અને વાંદરાભાઈ અને મગરભાઈ બંને છૂટા પડી ગયા. મગરભાઈ પાણીમાં ગયા, વાંદરાભાઈ બીજે રહેવા વયા ગયા. ખાધું પીધું ને રાજ કર્યું. એ ભાઈ, વાર્તા હાલતી હતી ને ત્યારે ઊભો થાવ, ઊભો થાવ. સરદાર ને બે, હું તમારે બે નતું. આખી વાર્તા હાલી ત્યાં સુધી આ વીડિયો.